નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ખાંભા સરપંચના પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાતા ખાંભા ગામ સજ્જડ બંધ થયું. અમરેલી જિલ્લામાં ખાંભા સરપંચના પિતા સામે એટ્રોસિટી એક્ટ મુજબ પોલીસ ફરિયાદ નોંધાઈ. સરપંચ પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાતા ખાંભા ગામ સજ્જડ બંધ થયું. સરપંચ પ્રતિનિધિ સામે પોલીસ ફરિયાદના વિરોધમાં ગામ સજ્જડ બંધ થયું. વેપારીઓ આવ્યા સરપંચના પ્રતિનિધિના સમર્થનમાં. ખાંભા પોલીસ અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સરપંચ પિતા બાબાભાઈ ખુમાણ સામે પોલીસ ફરિયાદ નોંધાતા ગ્રામજનોમાં રોષ ફેલાયો. આરટીઆઈ માહિતી માંગનાર યુવકે ખાંભા સરપંચના પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. રિપોર્ટર ભાવિક કળસરિયા, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, ખાંભા.
ખાંભા મુકામે જે એટ્રોસિટીની ફરિયાદ દાખલ થયેલી તે બાબતે આજરોજ ખાંભા તાલુકાના તમામ વેપારી એસોસિએશન દ્વારા આજે મને આ બાબતે એટ્રોસિટીની ફરિયાદ ખોટી થયેલ છે અને આ ફરિયાદ રદ થવી જોઈએ તેવી તેઓની માંગણી સાથેનું આજરોજ મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અમો ઉપર ચોક્કસ આપની રજૂઆત પહોંચાડી દેશું.
આપનું નામ શું છે અને આગળ આજે ખાંભા તાલુકો આખો બંધ રાખવામાં આવ્યો છે, વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખવાનો, શેના કારણે આ દુકાનો બંધ રાખવામાં આવેલી છે?
મારું નામ મહેન્દ્ર હરિયાણી. અમારા વેપારી અગ્રણી અને સરપંચના પિતાશ્રી બાબાભાઈ ખુમાણ, કે જે એક મોટા વેપારી છે, એની ઉપર ગઈકાલે 10ને આસપાસ એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. ત્યારે અમારા વેપારીમાં એક આખો ભયનો માહોલ ઊભો થયો છે. તો વેપારી ઉપર આવું કૃત્ય થતું હોય તો બીજાની શું સલામતી? આ ભયને કારણે લોકોએ સ્વયંભૂ ગામ બંધ રાખી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે.
કેટલા વાગ્યા સુધી ગામ બંધ રહેશે?
શક્ય છે તો બધા વેપારી તો આખો દિવસના મૂડમાં છે અને છતાં પણ કાંઈ પરિણામ નહીં આવે તો કેટલા દિવસ સુધી બંધ રહે એનું કાંઈ હજી કાંઈ નક્કી નથી.
આગામી સમયમાં શું વેપારીઓનું આયોજન કરવામાં આવ્યું છે?
વેપારી સરકારશ્રીને રજૂઆત કરશે કે આવી રીતે જે વેપારી છે એની ઉપર આવું કોઈ કૃત્ય ન થાય, કારણ કે સીધામાં સીધા જો કોઈ હોય તો વેપારી છે ને વેપારી ઉપર આવી ફરિયાદો થતી હોય તો વેપારી ભયના માહોલ વચ્ચે જીવી રહ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.